આજે સવારે અઠવા લાઇન્સ લાલ બંગલા જૈન દેરાસર ફૂલચંદ કલ્યાણચંદ ઝવેરી ટ્રસ્ટ મુકામે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજ સાહેબના સંયમ પર્યાયના 64મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે એક દિવસનું સાધુ જીવન એટલે કે ઔષધ અને સામાયિક વગેરેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અંગે અજીત મહેતાએ જણાવ્યું હતું કે પૂજ્યશ્રીએ પાલીતાણામાં અને શંખેશ્વરમાં ખૂબ જ સુંદર રોડ રસ્તાનો વિકાસ કરાવીને આ તીર્થને વધુ સુંદર બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. પૂજ્ય શ્રી મહામંગલિક દ્વારા ખૂબ જ લોકોને આધિ વ્યાધિ ઉપાધિમાંથી હંમેશને માટે મુક્ત કર્યા છે. આમ ગુરુદેવનો જય શાસન ઉપર પણ ખૂબ જ મહાન ઉપકાર છે.
અજીત મહેતા, સુરત.
આજે કયા ઉપાશ્રયમાં શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો? કોણ ગુરુ ભગવંત કે અહીંયા બિરાજમાન છે?
આજે પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજાના 64માં સંયમ જીવનના પર્યાયના દિવસે આજે સૌ એકત્રિત થયા છીએ.
આખા દિવસના શું કાર્યક્રમો અહીંયા રાખવામાં આવે?
આજે દિવસ દરમિયાનની અંદર પૌષધ અને સામાયિક. પૌષધ એટલે એક દિવસનું સાધુ જીવન અને એક સામાયિક એટલે 48 મિનિટનું સામાયિક હોય છે. આ પૂજ્યશ્રીના આજે 64માં પર્યાયના દિવસ માટે અને ખાસ એક અનુષ્ઠાન કરાવવામાં આવી રહ્યું છે સમગ્ર સુરત શહેરની અંદરમાં.
અત્યાર સુધીમાં કેટલાક ભાવિ ભક્તો આ અનુષ્ઠાનનો ભાગ લીધો સમગ્ર સુરતની વાત કરીએ?
અત્યાર સુધીમાં તો સેંકડો ભાવિકો આની અંદર ભાગ લઈ રહ્યા છે. પૂજ્યશ્રીની એક ઉમદા પ્રતિભા છે, જેમણે એક પાલીતાણા જે અમારું શાશ્વતું તીર્થ કહેવાય તેની અંદરના છેક રોડ રસ્તા કે છેક તળેટી સુધી પહોંચવા માટે જ્યારે 1.5-2 કલાકનો સમય લાગતો હતો, એ પૂજ્યશ્રીએ એમના થકી બહુ સરસ રીતે વિકાસ કરી અને ખૂબ સુંદર આ તીર્થને વધુ સારું બનાવ્યું છે.
વાત કરીએ તો આપ કેટલા સમયથી આમની સાથે જોડાયેલા?
સાહેબ તો અમારા આમ તો અમારા જે વારસાની અંદરમાં એટલે અમારી જે પેઢી કહેવાય ત્યારથી સાહેબજી અમારા ગુરુ છે. એમના પણ જે ગુરુ હતા રામસુરીશ્વરજી મહારાજ સાહેબ ડહેલાવાળા, જેમનો એક અમને સંપૂર્ણ ચાતુર્માસનો લાભ પણ ગાંધીનગર મુકામે મળ્યો હતો. એટલે આ ગુરુ અમારા એક ગળથુથીથી અમે જ્યારથી કંઈક જૈન ધર્મને સમજતા થયા ત્યારથી પણ કહીએ ત્યારથી પણ આ અમારા ગુરુ અમારા પરિવાર માટેના ગુરુ છે.